ઓ તારી સો અડા ઠુમક ઠુમક.
ઓટો મારા જવું હોય, ઓટો મારા જવું બેન તબેલો.
હા, ચોખ્ખું કે કે બૈરા ઠોચા છે તો ઓમ હેડા છો.
કશું ઠોચ્યું નહીં. બોલો, હું કહું તું કયો?
ગોટા ખાવા ઉપરાંત નહીં કેમમાં પછી?
નહીં ગોટા ખા જતો એટલે ઓટોમાં જવું ને અને એ બાજુ એ જતો હોય કારણ વ્રત બધ જોતો હું.
અલ્યા ઓય લખેલું છે, ઓય મગજ ઓય લખેલું છે કપાર ઉપર બનાવવા નીકળ્યું છે તે ઓટો મારવાની છે તો ઇન કહી દે ગોટા ખાવા જોઈશું કેમ્પનો.
તમારા બાપનું થોડું ખાઉં હું.
મારા બાપનું ખોય છે એ પીવાનું શું કર. ઓવ હારા કાઢ્યા
હવે ચો પીવું છું?
તાન હું અને છોકરાને એ 100 100 રૂપિયાનું પીજો એ છોકરાને કોઈ ખવડાય તાન હું
કોમ હું હતું તમે ક્યાં ને યાર તમે
કશું નહીં નીકળે.
બસ ખાલી ઇસ્કારા કરા ઉપર રાખે તો
ઇસકા એટલે હું ગામનો સરપંચ છું. ઓવ એટલે બધું ધ્યાન રાખવી પડે.
એટલે હું ને હું તો મજૂરી કરી ખાઉં તો ભાજ્યો રહીને ખાઈ.
હા
હવે મને બધા બોલાય, મને એના મોટા બોલવું પડે છે ને પછી
તાન નકામાં લફડાય હમણાં ચેતાતંત્ર ઠીક થઈ જશે હમણાં હાલ. તાન સરપંચ ના ભેગું ભાજ્યો છું એટલે સરપંચ જ કહેવાવ કા. હા જો ક્યારે સાહેબ બંધીને આવ્યો છું. આ શેરા પેલા શેરા અને આ શેરા આમાં વાંધો નહીં સરપંચ ને કે ગાય બધા બંધી દીધી છે. હા બધું કોમ થઈ ગયું છે, ચિંતા જેવું કોઈ હા નહીં. આમાં સીધો ઘેર જઈને હુઈ જવું. બરોબર નો થાકી ગયો છું. ગાય વગાડ્યું છે. 20,000 રૂપિયા માજત ના આલ્યા. કીધું કાલો આલો પણ મારા વર્ષો લગાડે હમું જોતો નહીં. આ ઓના એ ભાજ્યા પોણી બંધ કરી દેવું છે, બીજું કશું કરવું નહીં. કંટાળી આમ ડોશી કહે છે પૈસા લાવો પૈસા લાવો, સોય લાવવાના. ચાર દાડા બેહો છૂટી મિલી નાખી જવું છે અંબાજી બાજુ. કંટાળી જા રખડતી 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 સર આમ ઓય હું ઓય હું કા કરા ઉંદેરા પઠામ.
કાની પેસે છૂટી મેલવાની કે છો? હા,
આ તો મેં શંકા પાની ચારવા રાખી.
નથી. અને અત્યારે શિયાદાર પૈસા ના આલ્યા એમ કે છે, શિયાદાર પૈસા નહીં આલ્યા.
ના ના એ તો પેલું 20,000 નું કહેતો હતો, માગ્યા હતા કે તમારા જોડે?
હા, તારો ટાઈમે ટાઈમે પગાર નહીં આલી દેતો.
હા,
જો આમાં તને પૈસા આલું, તને પૈસા આલું તો તું ઘેર રૂપિયો આલી છે? પૈસા પગાર થાય એટલે સીધો જતો છે આબુ. કાલ ઓમ ફરવા જશે, કાલ ઓમ ફરવા થશે. એટલે
પણ હાલો કી મારે કોમ છે, ઘેર કોમ છે, બૈરાનો દાગીનો કરાવું છે.
એ ડોશીને ઘેર નહીં હાલતો પૈસા, હું ડોશીને ઘેર નહીં હાલતો.
પણ મને હાલો કે યાર, મારે કોમ છે તાના.
જો આ પગાર થવાનો છે, તારા પૈસા લેવા હોય તો ડોશીને મોકલજે, બાકી તને એક રૂપિયો મળવાનો નહીં.
હા,
આ કહી દઉં.
મને હાલો.
ના, તને એક રૂપિયો નહીં મળે.
તમે મને આ વખતે મારા પગાર કોમ છે, ડોશી ના હાલતા, મને હાલજો મારા હાથો હાથ.
હાથો હાથ નહીં આલે, ડોશીને મોકલજે, તને મળશે, તને નહીં મળે. તને આલે એટલે તું તો બસ ઘેર તો લે ઘેર આપણે
હા, મજૂરી ડોશી કરો છો, હું કરું છું? તાના મજૂરી હું કરું છું. રાત દાડો છે તમને આમ ને તેમ બધા મજૂરી હું જાઉં છું. ડોશી આવે છે કોમ કરવા?
મજૂરી તું કરી છી, પણ ઘેર છોકરાઓને નહીં ખાવા જોતું હોય? ના ના, અરે પેલી ભેંસો આપેલું રખડા બોધ છે.
ના હાલો, કશું વાંધો નહીં, જો એ હું નહીં જવાનું, જો જવું હજી.
મારો બેટો કે ભેંસો છોડી મેલું.
હા, શાક લેતા આવું. અને
અહીંયા ભાભી ચો હેડ્યો?
એ ગટ્ટુભાઈ આયા તા?
જો સરપંચ નહીં કુ.
એ તો સના પણ પેલા ભેંસોન તબેલામાં જતા.
આ તો ચૂંટણી જીત્યા તારના ભાઈબંધ હમણાં અમે ભેગા જ નહીં થયા.
પણ તમારા ભાઈબંધ ઘેર રે તારક તમે ભેગા થો કા?
અલે આ ગટુ, અલે અલે હા
અરે આ ફુલાભાઈ મારો ભાઈબંધ આ હું
આયા બે.
ખાસા દારમાં.
તો યાર તમે તો યાર આવું ઓળખતા જ ના હોય એવું કરો.
ના ના, એવું ઓળખવાનું ના હોય.
ના, આ તો એ સાહેબ થઈ ગયા ને આમ તો.
સાહેબ તો કોઈ નહીં થઈ ગયા. અને હું મારા ભાઈબંધને ભૂલી જતો છું.
ના
આ તો હું હવે જાજુ કોમ થઈ ગયું ને એટલે ટાઈમ ના મળે. પણ હું તો ભૂલી ગયો, પણ તમે શું દેખાડો દેશો કયો?
જો ટાઈમ જ નતો મળતો યાર કોમમાં.
અને પહેલા તો અડધો કલાકે ને અડધો કલાકે મારા જોડે આવી જતો તું. આમાં દેખાડ.
તાને શું સીઝન નથી ને યાર વાવવાની.
હા, એ ખરું.
આમ જ વાવેતર થઈ ગયું બધું નેદવાનું ને બેદવાનું.
ના, તે આ ચો એટલે વરસ મળી જઈ
અલ્યા હું શેતમ જતો હતો, આ છોકરોને બે જતા હતા તે લાયકો ફૂલે ભાઈને મળતો જ મારા ભાઈબંધને, તે આ બાજુમાં આવ્યો.
એવું છે. આ તારો છોકરો
ઓવે મારો
ખાસો મોટો થઈ જશ ના ગટુભાઈ?
યો આમ ભણવાન મેળ દીધું એટલે નહીં ભણતો
ચમ આ ભણાવાય નહીં તે?
પણ નહીં યાર ભણવા તાન
એવું તે નોકરી ધંધો કરો કોઈ?
કોણ લઈ જાય એમાં ભણેલો નહીં.
ત્યાં આવડો બધો છોકરા ઘેર બેહારી રખાય લે.
શું તમારે જો શોખ હોય તો એવું કોક કરો છે તું
વાંધો નહીં, ચિંતા ના કરે તું, તાર ચિંતા ના કરે. તારો છોકરો એ મારો છોકરો.
ભાઈબંધ ચાને ગોમમાં આવે તાન.
હા, એના આધાર કાર્ડ છે?
ઓ આધાર કાર્ડ છે કમ્પ્લીટ.
આધાર કાર્ડમાં નામ કમ્પ્લીટ છે? અને આધાર કાર્ડમાં જો કોઈ લોચા હોય તો સુધરાવવું હોય ને તો ઓબલેશન જતો રહેજે.
એવું ના, એમ તો કાગળિયો તો બધો કમ્પ્લીટ, પણ ભણ્યો શું હોય છે.
ઓહો, વાંધો નહીં, તું ચિંતા ના કરે, હું આના નોકરી લગાવી દઉં છું.
લગી ગયો.
હા, નોકરી એ જવાબદારી મારી, જવાબદારી મારી.
કશું વાંધો નહીં.
વાંધો નહીં, તું તાર બે દાડા હોય મૂકીને જા.
હા,
અને હોય વડનગર જ આપણે તો આગી નોકરી નહીં, વડનગરમાં આપણા વિજયલાલ વાત કરી દઉં.
નજીકમાં નજીકમાં એ સારું, કશું વાંધો નહીં.
હા, અને પગારે સારો, પગારે સારો, તો તાર નોકરી તો હું લગાવી આલું, ચિંતા ના કરે.
હા તે હે ચાલ, મારે અમુક હું એ જઉં ત્યાં હેડો હેઠમ જવું. હા, મોન થાય, કશું વાંધો નહીં.
હા, તે વાંધો નહીં, બે દાડા હોય રાજા તારા છોકરા.
આનો ભાઈ બંધ જ છો ને આપો તો.
આપણું તાર આપણું ઘર જ સમજજે. શું કીધું?
ચાલ, શું કીધું છોકરા?
નોકરી કરવી છે ને તારે?
ઓહો ઓહો,
ભણવા ગયો હતો લ્યા.
અરે કઈ કઈ થાજુ યાર, પણ ભણ્યો નહીં.
હા, વાંધો નહીં ગટુભાઈ, મેલો
કઈ કઈ થાય.
હા રે છોકરા હોય રજે અને પાવ વખું બખું પાડતો નહીં,
પેલા માર.
નહીં પાડું બાપા.
ભાઈ બંધ જ છે આપડા.
હા હો, હા રેડો.
શું કીધું? હાર હું જઉં. હો હા, એ હા.
એ તો હું કાલ ફોન કરું તમને. હો તુલસી, આ તારું બારું શું મારી દીધું
આ તો શાક લેવા જતી હતી ગામમાં.
એવું?
ઓહો.
હા હેડ જઈએ તાન તું, અમે એટલે આપણું વોચ કરી દઈએ બે જણા.
હા, આ ચાવી આ પડી અહીંયા મારી.
તો આવી તો તું આય, તારે ખોલજે ને બધું.
આ છોકરો અમે લાગી ગયો ને નોકરી ધંધો, એટલે અમે ટેન્શન ઓછું થયું.
ગટો
અલ્યા પોપટલાલ વાયું કરો દૂર કોણ.
એટલે ચેક કરજો, કરી શક મોડું આમ.
એ આવું કંઈક મારે ખાવાનું હોય
સમ ટેન્શન ઓછું થઈ ગયું, ડોશી મળી દેખું.
ના લે. આ છોકરો મારે ઘેર રખડતો હતો એ મારા ભાઈ બંને યાર, આપણા હમણાં સરપંચ બન્યા હે ફૂલોભાઈ.
હા, આઈ ઓમ સક તબેલું તાન. ઓવ
એમનું એ તો મને ખબર હે, હું કોઈ બહારનો નહીં, એ ના ખબર હોય.
તે
એટલે ઈવને નોકરી લગાડવાનું કીધું મારા છોકરાને.
તમારા છોકરાને એટલે નોકરી લગાવવાનું કીધી એમ?
એવો તાન
બરાબર.
પાછો ઈવન જોડી ગયો શેતમ જતો રહ્યો ને પેલો કે મરતાવા દે ભાઈ બંધ
અલે આ તારા છોકરો શું બનેલો છે કોઈ?
નહીં ભણેલો એટલે સોય મેળ પડતો નહીં યાર. આ તો સરપંચની ભલામણ હારી ખરી ને એટલે
હાર જો. હા,
કશું હાર દૂધ પા ખાવાનું રાખો.
अबे साले।
બધું ખાસ્યું અમે તો રોટલા ખાવાનું બંધ કરી દીધું છે.
મારું ઉડશું.
આટલા આટલી મજૂરી કરું છું તો એ લગાડા મારા છોકરા હું નહીં જોયું. આ ઘટિયાનો છોકરો ડબલું છે તો એ મારા દિયોને લગાવી દીધો. આ મજૂરી કરેલી હું કોમની બાજ્યો છું, 20 વર્ષથી બાજ્યો છું એમનો, તો એ મારા છોકરા હું નહીં જોતા. ઓની દવા કરવી પડશે મારો, ઓની દવા કોક કરવી પડશે, તારા તાળ આવશે. હું એ તાર પોપટલાલ છું, આ જેવું તો કોમ તો નહીં જ રાખું.
ભાઈ ભાઈ,
એ હા બોલો. બધી આવ્યા?
બાપાએ તો ચહેરો મેલ્યો નહીં ના, આ ચોય ઉઠાઈ
અલ્યા ચમ ચોથી ઉઠાયેલા?
<laughs> ચોરી કરીને લઈને આયા લાગો.
અલ્યા અમે ચોરી ના કરીએ, અમે ગમે ના ક્ષેત્રમાં ગયા હોય ને તો મોડા ખાલી ઊભો હોય ને બે વાત કરો એટલે ઢીલો.
<laughs> એમ મોટી કોઈ સારો અટવા દે તું છે તાર તાને ભલાઈનો જમાનો સાથે કોઈ સારો અટવા દે તાને હું
ભલાઈનો જમાનો નહીં પણ દિમાગનો જમાનો છે ભાઈ.
ના હો પોણી બોણી પઉ.
વાપર્યું એ ભગવાન, મારું મગજ એવું છે ને, કોઈ એમ કે ચાર ના વાઢવા દઉં, એના પણ 2 મિનિટ બેઠો હોય ને એ મોણને ગોળ ગોળ કરી નાખું.
હા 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 હા. <laughs> આમ એ તો મને ખબર છે, તમે પહેલાથી એવા માણસ છો કે આમ કરી કુનીએ ગોળ સોટાડો, આમ સાટીએ નાખો કે કશું નહીં.
હા હા.
ત્યાં જ કને હલાલ કર્યો.
અલ્યા ભાઈ જો તો પેલા ખેતરમાં એટલે એના પણ બેઠ્યો થોડી વાર ના થોડી વાર વાતો કરી તો મને કે યાર તમે બે બોપાજી, ચા તો હું વાટું છું.
હા હા.
મારું બેટું મેં કીધું આપણે હોલા જેવું. હું એક બાર શેઠે બેહી રહ્યો, વાતો કરો છો ને એને ચારનો ભારો બોધીને લાઈન મને ઉપડા લઈને હેડ્યો ઘેર.
<laughs> બોપાજી ના મગજનો કોઈ ના પોકે નહીં.
મારું મગજ એટલે આમ જોરદાર મગજ છે યાર.
હા, વાત સાચી છે.
ના તમે તો હેડ્યા.
કયું નહીં, આ ઝોપો આખી અને પેલો બંધ્યો છે તે ના હોય તો ભેગો કરી દઉં.
હા
આ શેઠનું
કોમકાજ હોય કહેજો મારું.
કોમ કાજ તો શું હોય, બેહો સારવાની સાબુ છે
અલ્યા મારા જ આ ધોરણ હું હાચવી એક તો નહીં તો ભેરું ચાવવાની વાત કરો યાર.
તાન પછી
તાણ બીજું કોઈ કોમ હોય મારા જોગ તો મને વાત કરજો.
કશું નહીં, કોક દાડે કશું કોમ પડશે તો.
હા આપણું મગજ છે ને પાછું, આપણું મગજ તેજ છે પાછું, મોણાને 1 મિનિટમાં પલટી નાખું.
હા, <laughs> વાત સાચી છે.
વાતો કરવા બેઠો હોય ને.
આ તો મોદીજી તમને લઈ જાય ને
હા હા
તો તમે ને ભારત પાકિસ્તાન એક કરાવી દો.
વાત એવી છે યાર, વાત એવી છે.
હા હા, એટલે મને ખબર છે.
પણ આ તો અલ્યા ભાઈ આ જમાનો કેવું છે, કોઈ કોઈનું કોઈ નહીં.
હા બરાબર.
બે વાતો હારી કરો પેલા મગજમાં બેહે અને બેહી જ જાય.
હા હા, <laughs> વાત સાચી છે.
બરોબર, એટલે ગમે એમ ઢીલો કરી નાખીએ.
હા, એ વાત સાચી. તમારા મગજના બોલ્ટ કમ્પ્લીટ છે. હો, ઉપડાવું છે.
હા લેડો, હા ઉપડો હેડો.
લે, મારે પેલા હું ને અરવિંદભાઈ છે ને કેજરીવાલ વાળા, ઈવન વાત કરવી પડશે કે તમને લઈ જાય એટલે તમે હું પંચાયતમાં પેલા રાજનીતિમાં જતા રહો કા એમાં ચાલો તમે હારા.
વાહ વાહ. હા હા ના ચાલો તો એટલે કહેજો ને મને.
હા,
અરવિંદબેન બધા અમે હાથી ભેળા જ રહેતા હતા.
એવું ને જો એ હા.
હા લેડો આવજો. હા.
ઓના ભંગારમાં આ ભાઈ આ નવો દરવાજો નાખ્યો કે નહીં તે હવે આ વચ્ચે પડી હો.
કાકા શું કરો? ઓહો, હા તે લાવો તાન, હું થોડું પકડાવ હેડો, તમને મદદ કરાવું.
તું રવા દે, ના તારે કરવાનું કોઈ છે.
ના ના, થોડું ટેકો કરું.
અરે તારે નહીં કરવી, રવા દે ને. હું તો પેલા બોલાવીને ના તો આ ભંગારમાં ભરાઈ દે કે એટલે હું આ જફા, તું રવા દે, તારે કશું કામ કરવાનું નહીં.
હા,
તારે નોકરી લગાવી, તારે કામ કરવાનું નહીં.
તો કોમ કરવા થોડું કોમ
કશું નહીં, હાથે
એ તો હું કર.
તો કરવું પડે ને.
મેદી મેલાઈને ફેફર ભાઈ. કોઈ નહીં તો કોઈ કોમ ના કરવું પડે કે મેદી મેલ દે એટલે ચાલો.
હલે હે પકડ, તું આ પકડજે હજી. હલે હે પકડ ભંગાર.
લગાડે બેહવાની દેતા ઘેર કા શેતાનમાં. હા હા,
એ બાપરું છોકરું છે, એ છોકરાને શું ખબર પડે? છોકરાને શું ખબર પડે? એ તારે કશું કામ કરવાનું નહીં, તને નોકરી જ લગાવી આલું, શાંતિ રાખ બાજુ.
શું કીધું?
હા કશું નહીં કીધું તો આ બાજુ લે પકડ ને.
શું કીધું?
હા આમ હરખીથી મુકાય કે આમ નાખી દેવાનું નહીં.
ઓન લાવ્યો છું સંજય, તે નોકરી લગાવો. હા, નોકરી મેલવો છે
તે મેલ દે કે નોકરી મેલવો હોય તો હું ના પાડો.
તે મુએ મેલ્યો હોય તો અત્યાર સુધી રખડતો હોય તાન હું તઈને મારા ઘેર રખડે છે.
નોકરી જ મેલવો છે.
ઓવા,
સમજી લે આ બાજુ આ પકડા હે, દરવાજો પકડ હે.
કોણ પકડાવ?
તું કે તારો બાપ પકડે?
કોઈ ના પકડાવ, ના પકડાવ કોઈ.
લ્યો સા સા વાળા લસણ છે, આ નોકરી કરવાના લસણ છે.
એ તો કરશે, એ કંજન બધું કરશે.
આ ખાલી દરવાજો પકડવાનું કીધું તો કે હું ના કરું.
એટલે એને એમ કે મફત કામ કરું એમ.
એટલે આ નોકરી જઈએ તો કામ તો કરવું પડે કે નહીં?
આ તમે નોકરી લગાવ કહો, બીજું કોઈ નહીં.
અને હું રોજ પેલા પછલા ગલ્લા રોજ પરીકો તોડતો હોય છે. એ પેલી કુબેર ખાશે અને પેલું શું આવા વિમલ ને બિમલ આ બધું ખા ખા કરે છે.
એ તો નોકરી જાય એટલે ભૂલી જશે બધું.
આ નોકરી કરવા લાયક છે? ભૂલી
બંધ થઈ જાય બધું.
ઓહો
નોકરી બોકરી વાને નહીં લગાવવામાં આવે.
ઓ હલ્યા, શી વાત કરો છો તમે? આ ગટિયાનો છોકરો કોઈ લેવા ખાવા કોઈ ને મજૂરી કોઈ દા કરતો નહીં. હું મજૂરી કરીને તમારી મરી જાઉં અને મારા છોકરા નોકરી નહીં લગાવવાનો.
સાચો ભણેલો છે.
અરે આ ભણેલો નહીં પણ એના જે કામ કહીએ કરે છે. અને તને તો કે મારે ડાઘ પડી જાય છે, ડાઘ પડી.
ભણવામાં તો એને કેટલો ભણ્યો તમને ખબર છે? 10મું ભણેલો છે તાના.
પણ હું કોમનું દસમું ભણેલો, ના ના આટલું કામ કરવાનું કીધું કે હું ના કરું.
એ તો કરશે તો ઓફિસમાં ગોઠવી દેજો.
ભાઈ તારે નોકરી લગાવ હોય તો લગાય, બાકી મને ચર્ચા કરે નહીં તું, બરોબર?
હા,
અને તું આ તબેલાનું જે કામ બાકી છે ને એ કરી દે. હે
પડી રહ્યું તબેલાનું, કશું કરવું નહીં.
આ તારે કરવું તો કર, નકર તું એ ના કરવાનું.
લે લે સંજ્યા, નહીં કરવું એ છૂટી કરી દેજો. બેહો બેહો, કરવી હોય તો ચોક આગી માં જેનો મેં લેવજો તો નહીં કરું.
એનું મારું બેટું લ્યો, આ ખાલી દરવાજો પકડવાનું કીધું એમાં તો મારો બેટો કે હું ના કરું અને કે નોકરી લગાવો. આ વાના નહીં કીધું તોય કે સર તો હું દરવાજો પકડાવું. ના ના તારા કરવાનું કોઈ જરા હું લઈ જાઉં છું તો.
અરે તો હું પેલા બેહું. હો.
હા હો તું તમે
કાલુ કાલુ
હાલ બન્યા નહીં પૈસા.
હું બના નહીં એ મારા નહીં જોવાનું. મને હાલ પૈસા જોવી, પૈસા જોવી, પૈસા જોવી. તું ચાહે ખાડો ગોડ, કૂવો ગોડ, ચાહે જે કર, પણ મને પૈસા દે.
હાલ બન્યા નહીં.
તો હું શું કરું? બના હું કરું કે બના ના હોય તો હું શું કરું કે?
પણ બન્યા તો જોવી કે બની તાને કે
તે તો તારા લેવા જાઉં તું એ વખત વિચારું તું હો વખત કે પૈસા ના કર, લઉં કે ના લઉં?
પણ બની તાણા આલી દો કાલ તો
હા બોલ, પૈસા લેવાના કે નહીં લેવાના તારા?
હાલવા નહીં માલ લીધા એટલે
ચાના તે ચાના પછી, ચાના પછી બોલ.
બનશે એટલે બનશે તાના
હા, ચાના બનછી,
બની તાના હાલ
ચાના બનછી. સાપ ખૂણું લાવ્યો હતું, એટીએમ મશીન લાવ્યો હતું, હું લાવ્યો હું તો જીત બનછી કે
એવું બનશે એટલે આલી દઉં.
જીત બનછી.
બનશે
પૈસા પૈસા ખારું હે ને, કોઈના પૈસા છોડતો નહીં. અને આજે ચુંતાલાલની હોપાઈ લઈને આવ્યો એટલે હું તારા આપી દેવા પડશે, આપી દેવા પડશે.
અલ્યા હું છે અલ્યા હું અલ્યા હા અલ્યા હું છે અલ્યા હું થયું?
આપશું આપશું.
પૈસા મારો છો ને, શું થયું?
પૈસા લેવા આવ્યો હું,
કના પૈસા? એટલે તમે યાર જેની તેની હોપારીઓ લે તો કોકનો બાપડો ગરીબડો છોકરા મારી નાખો છો. હું એમાં પૈસા વાળામાં લેવા આવ્યો છો?
પૈસા પૈસા આવવાના નહીં.
ઓના પાસે લેવા આવ્યો હું, ઓના પાસે.
આ પૈસા કના છે? પૈસા કના છે?
ચુંથાલાલના પૈસા,
અલ્યા યાર,
ચુંથાલાલે મને હોપારી આલી છે.
પણ આવી તમે ગોડા જેવી હોપારીઓ ના લે યાર. કોઈ માણસ જુઓ, આ બાપડો તકલીફમાં છે, એને તકલીફમાં પૈસા લીધા અને હવે હાલ તોથી આલી છે. એ વાયદો કરો થોડો.
એટલે તમારું એમ કેવું કે હું આ ધંધો છોડ દઉં એટલે મારો છોકરો રજડ થઈ જાય એમ કેવું છે તમારું?
અલ્યા હું એવું તો આપું છું. અલ્યા તમે, અલ્યા તમે યાર, તમે મારી વાત, એ પૈસા ના લે, એ પૈસા મારા મોયા, ખાલી મારું નામ તમે લઈ લેજો. એ ખબર છે ભોપો જ બોલ્યા ફાઈનલ.
kalu don કોઈને ઓળખતો નહીં, પૈસા નો ઓળખે છે.
અલ્યા અલ્યા
ઓનલી ફોર પૈસા, અને પૈસા, પૈસા નો પૈસા.
અલ્યા કલ્લુ કલ્લુ, અલ્યા યાર તમે મારી ઇજ્જત ઉપર આવો યાર, તમે આવું કરતા.
પૈસા આપી દો તમે, પૈસા તમે આપી દો તો
અલ્યા અલ્યા તમે યાર, તમે મારી ઇજ્જત ઓળખતા નહીં યાર, તે મારી ઇજ્જત.
મારા પૈસા હી ને
અલ્યા મેલો કલ્યા બાપડા મત કે મારો લ્યા છે ના મારો બાપડા છોકરા.
તો તમે આપી દો.
હા તે અમે આલ દેવું, મારું નામ લ્યો.
લાવ
જો તમે ખાલી જઈને મને વાત કરો,
હોજ પડતા પડતા પૈસા ના પોકી જા ધણીન મોડવ તો kalu don હોજી આવશે, પોચ ને પોચે,
આઈ જાય. kalu don પોતના દશે હોય નહીં આવે.
બરાબર?
બરાબર. હો અલ્યા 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 રેવા દે લ્યા, ના કરો લ્યા તમે.
નકબ
મારો બેટો kalu don જોરદાર આવ્યો. અલ્યા તમે હવે ઝપવા લ્યા, આવે ના સારું લાગે.
હજુ ફોનમાં ડોર રાખ, હજુ ફોનમાં ડોર રાખ. તને હું
હેડો.
કીધું છે કે લ્યા રખવાનું શું કર, રખવાનું શું કર, અને કોમ ધંધો કરો. લગાડે કશું કોમ ધંધો કરવો નહીં.
એમને ચોકણ કરું.
શોખ જા મજૂરી. તાને હું શોકન જવું ત્યાં ઠોસરું નહીં દે. તાને લેડ.
અલ્યા હું છે હના ઝઘડા ચાલુ તમારે બે બાર બેટાના.
આ ગોળા જેવો થયો.
હા.
હજુ રખરસ.
હા, તે ધંધો નહીં કરતો?
તાને હું આ જોવાન ડોકલું લઈને બેસી ગયો છે.
અલ્યા હા હા હા, અલ્યા પેલા તમારે તો સારું છે સરપંચ નહીં
તાને પેલું એક્ટિવા ચાલે ઘેર જા ને તાર માને કે ખાવાનું બનાવો.
ઘેર જવું.
ઓવા સીધો સીધો જજે પાછો, ચોય રસ્તા ભટકોય નહીં. હારું છે ભાઈ, હારું છે, પણ હું કરે કયો બાગી ના આવ્યો હાલ સરપંચ ને.
તમે.
દાન હું
એટલે સરપંચની ભાગવા ના હોય તમે એને નહીં હેડું રેલા ભાજ્યો હો કે
હેડું રેલા હું કરવાનું કયો?
તે.
કંકો જ્યાં જોવા તને આલતા નહીં.
હા, તમ નહીં હાલતો.
તાને મોરી 20,000 માગ્યા ના આલ્યા.
હા હા હા
બરાબર. આ છોકરાને કીધું કે નોકરી લગાઈ આલો, નોકરી લગાઈ આલો, ના લગાઈ આલો.
હા.
પેલા ગટિયાના છોકરાના જોડી રાખ્યો, મારા છોકરો ના દેખવાનો.
અલે હવે ગટિયા છોકરા શું યાર?
તાના આ બધા બેહીએ.
હા, તમારા મોય તમાર પણ હોય તો.
પોપાજી એક જબરજસ્ત આઈડિયા <laughs> મારે મગજ તો છે થોડું થોડું આઈડિયા વિચાર આવ્યો છે.
હા,
જો ગટુનો છોકરો બે દાડાથી બે દાડા રવાન કીધું છે, એટલે આજે મેલી ગયો છે ગટુ, બરાબર?
ચેયો. હા હા,
ગટુના છોકરાનું ઉડાડી મારીએ.
અલ્યા જોર આઈડિયો, જોર આઈડિયો.
હા જોર આઈડિયો ને.
હા,
આ કેસ આટલો પૂરો થઈ જાય, ગટુ સીધું એનું કોમે વર કેસ બેસ કરી સીધો જેલમાં ગલાવો.
પટ્ટી તમે નવરા,
અને આપણે <laughs> લે તાલ આવી ગયો, તાલ આવી ગયો સર, કમ્પ્લીટ સર.
તમે નવરા, બરોબર. આ તો હું કહું પણ મારી વાત મગજમાં ના અને કહેતા નહીં કોઈ.
તે કોઈ સર ધોનમાં
એટલે મારા જન્મ તમારા જન્મ ના હોય તારા.
એક જ સર કારું.
હા, મારા ના કહેવાય.
<laughs> હા
અલ્યા હમણાં પેલા છોકરા બાપના જ પડી ગયો તો તે મી બચાવ્યો છે કાના.
લગાવજો ફોન નંબર હોય તો એને લગાવજો.
મારી વાત તમે લગાવ ગયા મારા નંબર તમે હું લઈને ફરો હોય યાર.
નહીં મોબાઈલ હું રાખતો, લગાવ
લ્યો લગાવ નંબર.
લગાવ નંબર હોય તો લગાવ.
લ્યો રિંગ જઈ જઈ.
હા
વાત કરો, વાત કરો, વાત કરો.
બીક લાગે છે.
હલો, જય માતાજી.
હવે વાતાજી Kallu don, Kallu don.
તો બેઠા તો? હા હા, ઓરસા ડોન સાહેબ, તો બેઠા તો? હે
હલો, બોલો.
હા, લે લે, આ બોલાવી બોલાવી તમે વાત.
હા, હલો
કલ્લુ
કલ્લુ સાહેબ, કલ્લુ સાહેબ બોલ્યા?
કલ્લુ ડો
હા, આપણે સગા એક મેટર થઈ જાય છે.
મેટર મેટર
ઓવા, તમારે જે થાય હાલ દેશું.
મેટર 25 25
હા, તે હમસીન કરો કા.
25.
હા, તો આવી જાઓ.
એટલે 25 ના હત્યાવી કરો હું શું હતો તાણ.
હા, તો આ મારે શિકોતર મારું મંદિર છે કે હોય ચરામ ઓબલી પર આમ જોયું?
હા જોયું.
હા, તે ઈકન આવો. હા,
રખ
હલો, કાપ્યો.
કાપ્યો કાપ્યો ફોન.
કેવું મોડા બોલો જોયો દરકમ એટલે વાત જ કરતો નહીં ઉડાડા છે, વાત જ કરતો ઉડાડા છે ભાઈ.
મોનો ધરકમ છે.
બસ
પોચના હત્યા વાળા પણ કેસ પૂરો કરી દેવો છે ભાઈ.
પટાઈ નાખવાનું. હા, બીજું કોઈ કોમ હોય મને ફોન કરજો.
હા, કશું હતો નહીં, કશું હતો નહીં.
હા.
આમાં કોટો નીકળી જશે, હાપે મળી જશે ને લાકડી નહીં ભાગે. હા, બુદ્ધિથી કોમ લેવું પડે કમ્પ્લીટ. રોયલ એન્ટ્રી કરો તમે તો કાળુભાઈ. બે તું રાખું અંબુજા સિમેન્ટ બનેલી છે. વાજુ જ નહીં કા? માસ જેવો તમે તો સ્ટાઇલ મારો છો. હું કહેતો તો કેટલા થઈ?
25
થઈ જશે ને?
0 0
લગાયેલો સાપરવા ના જોઈ. હું કીધું એ તો હું તમને કોમ પતે એટલે આલ દઉં ફાઇનલ.
25.
તમે કયો એની સોગન ખાઉં.
નહીં આલે તો
લાકડી જોઈ જ છે, વાંધો નહીં. તમ
લાકડી નહીં, kalu don ન જો, kalu don ન જો.
કમ્પ્લીટ આલ દી હો, આલ દી, આલ દી. 25,000 રૂપિયા આલ દે તમને.
બોલ ચોકન પૂરો કરવાનો કે
જો આપણે તબેલો જોયો આ વિઠલાપુરામ. હા, એ તબેલો કમ્પ્લીટ 4 વાગે પેહો પાવા આવશે મોનસ, એને ઉડાડ દેજો. હા હા હા, તમે તાર મને જેવું કોમ બૂમ રોડ પડા, બૂમ પડા.
25 તૈયાર.
મારે મારે બૂમ નહીં ને.
આજે પાણી પાણી પીવા દે મને તો.
છોકરા
કાકા આવો.
ઓવા શું ગયા?
પાણી પાણી પીશો?
ના, પાણી નહીં પીવું.
એ થોડું પીઓ.
હા, શું ગયા સરપંચ?
એ જ્યાં એ તો બહાર જાય.
હા, અને ડોશીવાનો
એ બધું બે જણા જઈ હંગાત ગરમી તે બોલ્યો બેઠો હું ખાલી બેન જ બેઠો.
હા ખાધીક બાકી? કેટલા વાગે?
બે 4માં 2 મિનિટ બાકી આમાં
4 વાગી જાય.
તાનું.
તે હોભળ ને, એક કામ કર, જા જલ્દી. હા ને, મોબાઈલ પેલો ભાડો પડ્યો છે કે ઉપાડતા હું સાંજનો, અને તમે તું ના હોય તો બે ઉપર જા તબેલામાં જઈને.
હા તે તમે તો સવારે બાજ્યા હતા ને પાછા પાછા.
એટલે બધું થાય તાન મારો આ બધું હાચવવું પડે કે સરપંચનું કઈ દે પેશન.
હા તે મારા પેસું પાણી.
હો
તો તમારે આડું કરતા જજો તમે.
હા, તો હું કરું. હા, બે હો ને તબેલામ આગો પાછો થતો નહીં, પાછો તબેલામ થયો મય જ રજે.
સારું સારું હો. હા
હા, આમાં તાલ આવ્યો કે આમાં ઓમ કરીને ઓમ ફરશે પૂછ્યો ના સરપંચ હું બને આમાં. મમ્મા ખાલી ઇંતજામની રાહમાં છું. બુમ શાન પર હંતઈ રહું છું. ઓમ ચોક આખું જતો રહું પેલા ક્ષેત્રો.
ભેંસો પાવાનું કીધું ના નહીં તો મારા તો કદી છોડીએ નહીં ભેંસ તો. પેલી જેની સોવા દે પેલી.
અલ્પેશ, શું કરતો શું કરતો હતો?
હા ભાઈ, મજામાં? કોઈ આ ભેંસો કીધું પૈ દઉં પેલા.
એ કોમ ના કરું હવે ગલ્લા જતા મસાલા લેતા.
બોલો ને. એ મસાલો તો લઈ આવું, પણ તમે કોમ કરો, ભેંસો પૈ દેજો તમે.
હા, તો બેહો તો હું કોઈ દઉં લે.
લા આપણે આ કેમ છે ગલ્લો?
લેતા ને. હો, આ ડોર તો લાવ્યો નહીં તો શું?
હલો,
કલ્લુ
હા બોલો દાદા, બોલો બોલો. કોણ થઈ ગયું કા?
પછી પારમ મેલ દેજો એકન
આ ભગવાન, કશું વાંધો નહીં, આયો. હા, પછી લઈ, પછી તમારો પોકાર દ્યો.
અને તબેલામાં જોઈ લેજો.
હા, તબેલા ને એ ઘા કરીને આયો. હાથે મરી ગયો, લાકડી તૂટી નહીં. અમે જઈ નાટક કરવા ચાલુ કરવા પડશે. અલ્યા, મારે તો મારા છોકરા ઉડાડી માર્યો. અલ્યા બાપા, આ જોયો જ નહીં લેવાને તો. અલ્યા બાપા, એ સંજ્યા, એ સંજ્યા, અલ્યા વાળા તો સીધી માં છોકરા માથા મેલી છે. અલ્યા, કોકનું ભાઈ ખોટું વિચારીએ એટલે કાપડું જ ખોટું થાય. જોયું ભાઈ, હું એ જ હોપાડી આલી હતી, મારા છોકરા ઉડાડ્યો.